Ahmedabad શહેર પોલીસ કમિશનરના ઓટો રિક્ષામાં ડિજિટલ મીટરના જાહેરનામાને લઈને અમદાવાદ શહેરના રીક્ષા ચાલકોને હાલાકી પડી રહેલ છે તેવું રીક્ષા ચાલકો દ્વારા કહેવામાં આવી રહ્યું છે. રિક્ષામાં ડિજિટલ મીટરનો કાયદો રીક્ષા ચાલકો પણ આવકાર્યો છે, પરંતુ હાલ માર્કેટમાં ડિજિટલ મીટર અવેલેબલ ન હોવાના કારણે રીક્ષા ચાલકોને લાઈનોમાં ઊભું રહેવું પડતું હોય છે. તેમ છતાંય મીટરનો સ્ટોક પૂરો થઈ જતાં મીટર મળતા નથી અને જો મળે છે તો પણ બમણી કિંમતે મળે છે એવું રીક્ષા ચાલકો દ્વારા જાણવામાં આવ્યું હતું. સાથે જ મીટરની કાળાબજારી જોવા મળી રહી છે. તે માટે રીક્ષા ચાલકો દ્વારા દેશના ચોથા સ્તંભનો સહારો લઈ અમદાવાદ પોલીસ કમિશનરશ્રીને મીડિયા મારફતે રજૂઆત કરવામાં આવી છે. જે મીટરો ભાવ કરતાં વધારે ભાવમાં વેચે છે તે લોકો પર કાયદાકીય પગલાં ભરવા અને બીજું હાલ મીટરો માર્કેટમાં સ્ટોકના હોવાથી માટે સમય મર્યાદા ટાઈમ લંબાવવામાં આવે તેવી રીક્ષા ચાલકો દ્વારા વિનંતી કરવામાં આવી છે. વધુ વિગત માટે વાત કરીશું રીક્ષા ચાલકોથી. Bureau report, news for Gujarat, Sharif Ghanchi, Ahmedabad.
Hamid Khan Akbar Khan Pathan.
શું સમસ્યા છે અહીંયા લોકો કેમ ભેગા થયા?
સમસ્યા શું છે કે મીટર માટે આવ્યા હતા. આજે 10 દિવસથી ધક્કા ખાઈએ પણ એ લોકો મીટર આપતા નથી. સવારે અમારી સામે મીટર આવ્યા, જ્યારે મીડિયાને બોલાયા તો બંધ કરીને જતો રહ્યો ને દાટી આપે, તમારે જે થાય એ કરી લો, જેને બોલાવો બોલે હું મીટર અમને નહીં આપું મારી મરજી. ને મીટરનું કિંમત 800 રૂપિયા કે 1000 રૂપિયા છે. હવે એ લોકો 3-3 4-4 હજાર રૂપિયા લે. પબ્લિક પૈસા લાવે ક્યાંથી? આખો દિવસમાં 500 રૂપિયા ધંધો નથી થતો રિક્ષાનો, ને પોલીસવાળા 500નો મેમો આપે છે, તો માણસ ઘરે કેવી રીતે જાય? કે ગેસ ભરાવે કે ઘરે આપે કે શું કરે? માણસે તો આત્મહત્યા કરવાનો ટાઈમ આવી ગયો છે. હવે પોલીસ કમિશનરે કે ભાઈ પોલીસને રોકો ને આ બધું મેમો ફાડવાનું બંધ કરો. જ્યાં સુધી 3-4 મહિના મીટર બધાના ના રેડી થાય ત્યાં સુધી કોઈ મેમો આપવાની વાત ના કરે. બસ આટલી અમારા રિક્ષાવાળા પર મહેરબાની કરે તો સારું છે.
હેરાન તો સાહેબ વાત જ ના કરો સાહેબ. હેરાન એટલે સાહેબ, કારણ કે જેટલા બી અમદાવાદ શહેરની અંદર લાખો રિક્ષાઓ છે, બરાબર. અત્યારે બધાને કોઈને બહુ તકલીફ તો હોય જ, કારણ કે રોજ લઈને રોજ ખાતા હોય. હવે 10 દિવસથી રિક્ષાઓ બંધ પડી છે. વિચારો, બહાર નીકળે તો પોલીસ હેરાન કરે ને એમાં ફાળે. હવે અત્યારે મારી રિક્ષા પડી છે, હવે મારે ઘરે જવું કેવી રીતે? હવે મીટર નાખી આપતો, મીટર પાછા તો મીટર નાખી આપતો નથી, બરાબર. કાર્ડ આપે છે, ભાઈ અમને એટલો ટોકન, અમે 2 અઠવાડિયા પછી આવજો. અઠવાડિયું ઘેર પડી રહેવાનું. આવીએ, ટોકન લઈને આવીએ તો કે ભાઈ મારી મરજી, ધંધો હું લઈને બેઠો છું, તમે મોદીને બોલાવો, ગમે તેને બોલાવો, મારે ક્યાં લેવા દેવા નહીં, કે ધંધો હું કરું છું. કે વેપારી દાદાગીરી કરે છે.
એટલે વેપારી દાદાગીરી કરે છે.
અને એ રીતે અમારા TV9 વાળા સાહેબ બી આવ્યા હતા, એમને બી એમની સામે એવું કીધું છે ને, ધંધો મારો છે, હું વેચીને આવ્યો છું, મારી મરજી, ચલો નીકળો નથી. આવું પણ TV9 સાહેબને સામે કીધું, સાહેબે સાંભળ્યું.
મીટરની અત્યારે શું હાલ કિંમત છે અને કેટલામાં વેચવામાં આવી રહ્યા છે? શું મીટરમાં પણ કાળાબજારી કરવામાં આવી રહી છે?
100% કાળા બજારે. મને તો એવું લાગી રહ્યું સાહેબ, આ જે સ્ટોક જે માલ પડ્યો ને એ કોઈને આપતા નથી. એનું કારણ એક જ રિઝલ્ટ હોવું જોઈએ સાહેબ, કે આ બધો માલ રહ્યો ને કાળા બજારમાં વેચાઈ રહ્યો છે બે નંબરમાં.
આવા કાળા બજારી કરવા વાળાઓને કમિશનર શ્રીને પગલાં લેવા જોઈએ કે નહીં? શું
100% લેવા જોઈએ અને અમને રિક્ષાવાળાને થોડીક સહાય આપવી પડે, કારણ આ સરકાર ભાજપ સરકાર હોય તો ગરીબો સામે જોવું પડશે ને કેટલા રિક્ષાવાળા આત્મહત્યા કે મરી જશે. મારો આપ અનુભવ હું જાહેરમાં કહું છું, રાત્રે હું બહુ રડ્યો સાહેબ. હું અત્યારે મારા આંખમાંથી આંસુ ભરી જ ગયા છે સાહેબ. હું કાયદે આત્મહત્યા કે મરવાનો હતો. મારી મિસિસ મને કીધું કે રડે છે, મેં તો ઘર કે ચાલો, 10 ઘેર બેઠો છું યાર, મારા છોકરાને ફી ભરવાની, ઘર કે ચલાવું, હું રોઈ ગયો સાહેબ. હું આજે જ હું આત્મહત્યા કે મરવાનો હતો, આ ચાચા મને ના મળ્યા હોત ને તો આજે સાહેબ 100% હું મરી ગયો સાહેબ. કારણ કે બધા આજે નક્કી કર્યું કે આજે આપણને સપોર્ટ કરશે તો TV9 અને જે ન્યૂઝ છે, ન્યૂઝ જેટલી ન્યૂઝ આપણને સપોર્ટ કરશે અને વિશ્વાસ છે ન્યૂઝ સપોર્ટ કરશે જ. ને કે આજે સાહેબ હું ના હોત સાહેબ, સાચું કહું સાહેબ, મારા દિલની વાત કહું સાહેબ. અને મારી એકની વેદના નથી, હું જે વેદના મને વીતતી તો બધા રિક્ષા એ જ વેદના હશે, કારણ કે ગરીબ માણસો સાંભળતું, ગરીબ માણસો સાંભળતા નથી.
આ મુદ્દાથી કંટાળીને જો કોઈ આત્મહત્યા કરે છે તો જવાબદાર કોણ રહેશે?
સરકાર, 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 જે સરકાર ચલાવતી સરકાર.
સીપી સાહેબ પોતે રહેશે.
અને સાહેબ બીજું મારે તો કેવું છે સાહેબ, આનું સાહેબ કે નિકાલ લાવશે ને કે સાહેબ રિક્ષાવાળા સાહેબ બહુ સાહેબ મારે પૈસા લાવ્યો ને સાહેબ, કાજે સાહેબ 2500 રૂપિયા લાવ્યો સાહેબ, 5% લાવ્યો સાહેબ. હું કેટલા 5% રૂપિયાના હું પૈસા લાવ્યો સાહેબ, તારા મીટર નખાવા આવ્યો અને 10 દાડે ઘેર બેઠો છું. અને અમે પ્રેમ દરજા ઉભા છે, જે અંબે વાળો છે, આગળ રાજવાળો છે, અને 3 જણા છે. અને સાહેબ હું આવ્યો સાહેબ, આખું સાહેબ દુકાન બંધ કરી નાખી કાયદેસર. અમે સાહેબ અમને કે ચલો રિક્ષા લઈ ચલો, અને ગાળો બોલે, ગંદી ગંદી ગાળો બોલે રિક્ષાવાળાને, મન પામે બોલે. એ જે અંબે વાળો
શા કારણસર ગાળ બોલે તમે?
કે ભાઈ અમારી મરજી, મીટર અમે નહીં આલો કે મારી મરજી કે, બરાબર, ટોકન બી આપેલું છે અને કે અમારી મરજી કે.
નાનો મીટર બરાબર છે અમારે.
અને એ તમને વિશ્વાસ ના હોય તો TV9 વાળા તમે સાહેબ, તમે બી ન્યૂઝવાળા છો, TV9 વાળા બી એમને બી સાંભળ્યું, તારે એમની પાસે માઇક નહોતું અને મનભાઈ બોલો, TV9 વાળા સાહેબે કીધું કે હું આનું આગળ લખીશ કે હું સાહેબ લખજો, તમારી સામે બોલ્યા છે,
કોઈ રેકોર્ડ કર્યું છે આવા વર્ડ્સ યુઝ કર્યા તો?
હા, છે મારી પાસે.
છે રેકોર્ડ છે એમની પાસે.
આવા વર્ડ્સ યુઝ કર્યા રેકોર્ડ છે?
હા.
હા.
હા, શું કહેવા માંગશો આજે મીટરને લઈને આટલા એટલે લોકો પરેશાન થઈ રહ્યા છે, રિક્ષાવાળા હેરાન થઈ રહ્યા છે તે માટે?
મીટરને લઈને તો સાહેબ અમે સરકારશ્રીને એટલું જ સાહેબ કહેવા માગીએ છીએ કે હમણાં જે સાહેબ જે પહેલાં નાના મીટર હતા એ જ બરોબર હતા, જેમાં પેસેન્જર બેસતા હતા બી ખરા ને જે પેસેન્જર મીટર ભાડું થતું હતું એ આપતી હતી. અત્યારે જે ડિજિટલ મીટર આવ્યા છે તેમાં વેઇટિંગ ભાડું બી બતાવે છે, ગમે તે ચાર રસ્તે ટ્રાફિક થાય તો એમાંય ભાડું વધે છે અને એ પબ્લિકને આપવું નથી ભાડું. એ ચાલુ રિક્ષામાં ઉતરી જાય છે, એમ કહે છે કે આટલું ભાડું નથી થતું. તો પહેલાં જે નાના મીટરમાં ભાડા હતા એ મીટરનું ભાડું હમણાં મીટર લગાવી આપો અમને. અને અમે અત્યારે મીટર લગાવવા આવ્યા છીએ જે અંબેમાં.
ત્યાં આગળ આવ્યા તો મીટરનો સ્ટોક આવ્યો છે, છતાં અમને મીટર નાખી આપતા નથી અને ટોકન આપીને એમ કહે છે કે અઠવાડિયા 10 દિવસ પછી આવજો, અમે બોલાવીએ ત્યારે તમને મળી જશે. અને જે મીટર 1000, 1200 કે 1100નું મળતું હતું એ અત્યારે અમને 3500, 4000માં આપે છે. છતાં અમે આપવા તૈયાર છીએ તોય અમને એમ કહે છે કે અઠવાડિયા 10 દિવસ પછી આવો.
એટલે આજે ડિજિટલ મીટરની કમિશનરશ્રીએ જાહેરાત કરી છે તે મીટર એટલે જે રિક્ષામાં બેસવાના વાળા પેસેન્જરો તો એક્સેપ્ટ નથી કરતા.
નથી કરતા સાહેબ, એક્સેપ્ટ નથી કરતા અને બેસવા ના જ પાડે. એમ કહે કે ઉચ્ચક ભાડું કહી દો, તો અમારે કઈ રીતે આ મીટર નખાવવું અને અંદર પબ્લિકને બેસાડવી?
ઓલા બેનનું ભાડું બોલે
તો તેના વિશે કમિશનર સાહેબને શું મેસેજ આપવા માંગશો અમારી ચેનલ?
હું સીપી સાહેબને એટલું જ કહેવા માગું છું કે સાહેબ, આ ડિજિટલ મીટર જે તમે આ બહાર પાડ્યા છે તેનો કાં તો તમે પૂરા અમદાવાદ ગુજરાતમાં કે ગમે ત્યાં તમે બધા મીટર લાગી જાય ત્યાં સુધી કોઈ રિક્ષા ચાલકને મેમો ઓનલાઈન કે કંઈ મળે નહીં સાહેબ. અત્યારે અમે રોજના 500 કમાતા નથી, તો 500 રૂપિયાનું ચલન પોલીસવાળાને કેવી રીતે આપીએ?
એટલે સમય મર્યાદા વધારવાની આપ વાત કરી રહ્યા છો.
સમય મર્યાદા સાહેબ 2-4 મહિના, 6 મહિના વધારવી પડશે સાહેબ.
એટલે દુકાનો વધારો, દુકાનો વધારે દો મીટરની.
અને અમદાવાદના ખૂને ખૂને કે ગુજરાતના ખૂને ખૂને મીટરવાળાના જે શાખાઓ છે તે વધારી આપે. સરકાર જાતે પોતે ના કરે. આટલો દંડ જે એમને વસૂલ કર્યો છે આટલા દિવસમાં રિક્ષા ચાલકો પાસેથી, તો તમે જાતે જ મીટરો નાખી આપો ને, તો અમને જેથી આ દુકાનો બંધ છે ને અમારે ભાવ વધારો ના આપવો પડે.
જય ભારત, જય ભારત.
જય ભારત.
મીટરની કાળાબજારી બંધ થાય તેના માટે સરકારે એક ભાવ નિર્ધારિત કરવો જોઈએ. તમે
ભાવ નિર્ધારિત સાહેબ કરવો પડે અને આ કાળા બજારી સ્વતંત્ર બંધ કરવું પડશે સાહેબ.
વધારે ભાવ લેનાર પર પગલાં ભરવા જોઈએ પોલીસને યા સરકારને.
કાયદેસર એમની જોડે પગલાં લેવા પડે, પોલીસ સાહેબને, કમિશનર સાહેબને.
રાહુલભાઈ રમેશભાઈ પટની.
આપ એટલે રિક્ષા ચાલક છો?
અત્યારે હું હા, રિક્ષા ચાલક છું. અત્યારે હું અત્યારે 3-4 વર્ષથી રિક્ષા ચલાવું છું અને હું અત્યારે મીટર માટે 3-4 દિવસથી રખડું છું, પણ મીટર અત્યારે હાલમાં અત્યારે જેટલી લાઈન લાગે છે તો મળતું છે નહીં, બરાબર?
કેટલા વર્ષથી રિક્ષા ચાલક? હા,
તો સાહેબ, અત્યારે રોજ રોકી રોકીને મને 1000 1000નો 500નો મેમો આપે છે. તો અત્યારે સાહેબ, અમારે ધંધો કરવો કે અમારા છોકરાનું પૂરું કરવું અમારે, એ અમે કહી દો નહીં, અમે સાહેબ પૂરું કરીએ. હવે સ્કૂલોની ફી ભરવાની, સ્કૂલોના છોકરાને ખવડાવવાનું, પીવડાવવાનું સાહેબ, તો અત્યારે અમે કઈ રીતનું પૂરું કરીએ? તો સરકારને થોડું સમજવું જોઈએ કે અત્યારે મીટર છે નહીં તો અત્યારે છોકરાઓનું પૂરું કીધું ને અમે કરશું?
ઘરે તેલના ડબ્બા નથી.
અમારા ઘરનું પૂરું કરીએ કે છોકરાનું પૂરું કરીએ કે સરકારને દંડ આપીએ અમે?
મીટર ના હોય તો પોલીસ દ્વારા દંડ આપવામાં આવે છે.
હા, પોલીસ દ્વારા ધારા આપે છે કે સરકાર અમારે મીટર નહીં મળતું તો અત્યારે સરકાર દ્વારા મને ડાયરેક્ટ દંડ આપે છે.
તમને પણ દંડ આપવામાં
હા, દંડ આપ્યો મને અત્યારે હાલે 500નો દંડ આપ્યો, ડાયરેક્ટ ઓનલાઈન જ આપ્યો સાહેબ, કે તમે મીટર કેમ નથી લગાવ્યું? કે સાહેબ, મેં કહ્યું લાઈન લાગી છે તો તારે મીટર મળતું નથી, તો મીટર માટે હું 4 દિવસથી રખડું છું સાહેબ, પણ મને મીટર મળ્યું નથી. તોય બી સરકાર મને વારે ઘરે રોજ 2-3 દિવસે મીટર દંડ આપે છે સાહેબ.
આવ્યો? કઈ જગ્યાએ દંડ આપવામાં આવ્યો છે?
પોલીસ કંઈ સાંભળતી જ નથી.
મને અત્યારે મેમકો સર્કલ પર મેમ આલ્યો મને.
અને એ દંડની રકમ ઓનલાઈન ભરેલ છે.
મેમકો વાળા જબરદસ્તી દંડ આપે છે, ઓનલાઈન ડાયરેક્ટ આપી દે છે ફોટો પાડીને.
આપને રજૂઆત જે કરી કે મીટર જ નથી મળતા તો અમે ક્યાંથી લગાવીએ, તો શું કહેવામાં આવ્યું અધિકારી દ્વારા?
ના, કોઈ તૈયાર જ નહીં કે તમે ગમે તેમ કરીને મીટર જ લગાવો, બીજી વાત જ નહીં, તમે મીટર જ લગાવો કે.
જોતા.
હા, આપનું નામ?
હલો, ભરતભાઈ મણીલાલ ન્યાય.
શું એટલે આપ રિક્ષા ચલાવો છો?
રિક્ષા ચલાવું.
કેટલા વર્ષથી રિક્ષા ચલાવો છો?
મને 35 વર્ષ થઈ ગયા સાહેબ.
35 વર્ષમાં જે આજે સમસ્યા મીટરને લઈને ચાલી રહી છે, એવી કોઈ દાડ આવી છે સમસ્યા?
કોઈ દિવસ આવી નથી સાહેબ.
તો અત્યારે જે સમસ્યાનું સમાધાન કેવી રીતે થઈ શકે? આપ 35 વર્ષથી રિક્ષાના અનુભવી છો, એટલે કમિશનર સાહેબને પણ કંઈ એટલે કહેવા માંગશો કે ભાઈ રિક્ષા માટે આ વસ્તુ કરવી જોઈએ?
અમે એક જ કહેવા માગીએ સાહેબ કે અમારું ઘર કઈ રીતના પૂરું કરવું. અત્યારે હાલ ખાલી મીટરો જૂના પડ્યા છે, એ લગાવવા જઈએ તો વાયરો માટે હું 5 દાડાથી રખડું છું. આજે હું ગયો, રખિયાલ ગયો સાહેબ, તો જે 1.5 મીટર વાયર આવે છે એની 50 રૂપિયા કિંમત હતી, એના અત્યારે 750 રૂપિયા માગી રહ્યા સાહેબ. અને કહે છે એ બી આજે નહીં, 3 દિવસ પછી આવો, નામ લખાઈને જાઓ. તો હવે અમારે જીવવાનું કેવી રીતે સાહેબ? અમે ક્યાં જઈને ઊભા રહીએ? હવે અમારે ઘર ચલાવવું કે છોકરા ભણાવવા કે અમારે કઈ રીતના ચલાવવું? અમે આત્મહત્યા કરવા જવાની તૈયારી પડી છે સાહેબ, એટલું સમજી લો સાહેબ.
ના, આત્મહત્યાનું પગલું તો ખોટું છે, પણ આપ સરકારને માંગણી કરો, સીપી સાહેબને આપ રિક્ષાવાળા મળીને
પણ તો અમારે જીવવું કે સરકાર કોઈ માનવા તૈયાર નથી. એ તો એમ ગાડીઓ જમા કરે છે, ગાડીઓ જમા કરે છે અને એમ કહે છે કે પછી આરટીઓનો મેમો આપે છે સાહેબ. તો હવે અમારે જીવવું કેવી રીતે સાહેબ?
બરાબર, કારણ કે કમાય છે ઓલા ઉબેરવાળા, નુકસાન તો રિક્ષાવાળાના છે જ, પણ હવે ઓલા ઉબેર ચાલકો વધી ગઈ, બરાબર. ધંધો કરે શું લોકો, જે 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 ગ્રાહકો છે, જે પેસેન્જરો, કારણ કે ઓલા ઉબેરનું સસ્તું ભાડું પડતું હોય એટલે રિક્ષા બેસે છે એ લોકો. એટલે મીટરનું તો કોઈ વેલ્યુ છે જ નહીં. આમ જો તો મીટરનું તો કોઈ વેલ્યુ છે જ નહીં. ડિજિટલ મીટર રાખો કે નાનું મીટર રાખો, એની કોઈ વેલ્યુ છે જ નહીં, કારણ કે બધા ઓલા ઉબેર જ વાપરે છે. એટલે સરકારના ઇસ્યુ ઊભો કરવો જરૂરી નથી. અને બીજું સાહેબ, મારે એટલું કાંઈ કહેવું છે, મારે મારો અનુભવ, હું રહું છું અહીંયા દાણીલીમડા, હવે મારે ઘેર જવું છે, મારા ખીજામાં એક રૂપિયો છે નહીં, હવે મારે રિક્ષા લઈને ઘેર જવું કેવી રીતે? અને જો સાહેબ કદાચ આ તો જાહેરમાં હું કહું છું, હવે હું કદાચ જેથી ઘેર જવું, રિક્ષા લોકો રોકશે, પોલીસ રોકશે, કાયદેસર હું આત્મહત્યા કરી સાહેબ મરી જઈશ સાહેબ. મારો ફેસ યાદ રાખજો સાહેબ. હું કાયદે સાહેબ હું કહું છું સાહેબ સરકારને, અત્યારે જો પોલીસ પર રોકશે, ઘેર જવું રિક્ષા અને મને રોકશે તો હું કાલે આત્મહત્યા કરીશ. આ હું સાચે કારણ કે કંટાળી ગયો છું 10 દિવસથી, હું આત્મહત્યા કરવાનો છું. અત્યારે રોકશે તો પોલીસ.
અને એવું પગલું ના ભરાય એટલે આ સમસ્યાનું સમાધાન તો આવશે.
નાના સાહેબ, સાહેબ અનાજ નથી સાહેબ, ઘરમાં અનાજ નથી સાહેબ, મારું ઘર જોઈ લો તમે, મારા ઘેર અનાજ નહીં સાહેબ, હું મારા ઘરની અંદર
તો આપ સૌ દ્વારા કમિશનર કચેરી સીપી સાહેબને રજૂઆત કરવામાં આવે તેના કરતાં સારું છે.
બધા ગરીબ માણસ છે સાહેબ, ક્યાંથી કરશે?
સાહેબ. હવે કમિશનર માણસ હવે ઘરે ખાવાના ફાંફા હોય, હવે આટલા બધા ભેળા ખાય કોણ સાહેબ? એટલે અમે તો એક જ વસ્તુ માનીએ, અમે તો એક જ વસ્તુ માનીએ છીએ. આજે અમારો અવાજ છે ને અત્યારે કમિશનર સાહેબ સાંભળવો જોઈએ, કારણ કે આ બધાને લઈને કમિશનર ઓફિસ જઈએ તો લાઠીચાર્જ થાય. બધાને બીક શું હોય છે કે કમિશનર ઓફિસ જઈએ 200-500 રિક્ષાવાળા આવે તો લાઠી મારીને ભગાવી દે, બરાબર. એટલે અમારે આવી શકાશે નહીં કમિશનર ઓફિસ. પણ અમારો જે અવાજ કમિશનર સાહેબ સુધી પહોંચે તો સાહેબ અમારો ખૂબ ખૂબ આભાર સાહેબ, ન કે સાહેબ બહુ ખરાબ હાલત થવાની રિક્ષાવાળાને, અસંખ્ય માણસો મરી બી જશે સાહેબ.
તમારા માધ્યમથી પહોંચશે.
મીટરો મળે છે જ ક્યાં પણ?
અને સાહેબ મીટરો મળતા નથી સાહેબ.
નખાના ડબલ.